નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે વિદ્યાર્થી મિત્રો કોલેજના પહેલા વર્ષની અંદર એડમિશન મેળવી રહ્યા છે એ વિદ્યાર્થીઓની કોલેજ ક્યારે ચાલુ થશે એના વિશે વાત કરવાના છીએ. જે વિદ્યાર્થીઓએ ધોરણ 12 પછી સ્નાતક કક્ષાએ પહેલા વર્ષની અંદર એડમિશન મેળવ્યું છે એમની કોલેજ ક્યારેથી ચાલુ થશે અને જે વિદ્યાર્થી મિત્રોએ કોલેજ પૂરી કરી અને અનુસ્નાતકની અંદર પહેલા વર્ષની અંદર એડમિશન મેળવ્યું છે એમની કોલેજ ક્યારે ચાલુ થશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો વિડીયો રોજ જોવે છે, પરંતુ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કરેલી નથી. હવે આ તમારું કોલેજની અંદર પહેલું વર્ષ છે. કોલેજના ચારે ચાર વર્ષની અંદર તમામ અપડેટ તમને HNGU Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે, તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. આપણો સંબંધ છે હવે લાંબો 4 વર્ષ સુધી ચાલનારો છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે GCAS પોર્ટલની પળોજણમાં યુજી પીજીમાં કોલેજના વિદ્યાર્થીઓ જ ન મળતા 26મીથી સત્ર શરૂ થઈ શક્યું નહીં. એટલે કે પહેલાં જે વિદ્યાર્થીઓ પહેલા વર્ષની અંદર હોય એમના માટે 26મી જૂનથી સત્ર શરૂ કરવાનું હતું. સરકાર દ્વારા જે કોમન એકેડેમિક કેલેન્ડર હતું એ બહાર પાડવામાં આવ્યું હતું. એ પ્રમાણે 26મી જૂનથી જે પહેલા વર્ષના વિદ્યાર્થીઓ હોય એમના માટે જે એડમિશન છે એ પ્રક્રિયા પૂરી કરી અને જે શૈક્ષણિક સત્ર છે એ શરૂ કરવામાં આવનાર હતું. પરંતુ જે GCAS પોર્ટલની અંદર ખૂબ જ ખામીઓ આવી છે એના કારણે 26મી તારીખથી સત્ર છે એ શરૂ થઈ શક્યું નથી. તો હવે આ એડમિશન છે એ પ્રક્રિયા પૂરી થશે અને એના પછી તમારું કોલેજ ક્યારથી ચાલુ થશે એના રિલેટેડ આપણે ઇન્ફોર્મેશન જોઈએ. GCAS પોર્ટલની પળોજણમાં પ્રવેશ પ્રક્રિયા ખોરંભાતા અને વિલંબિત થતા આ વર્ષે યુજી કોર્સેસમાં અને પીજી કોર્સેસમાં નવા વિદ્યાર્થીઓ માટેનું પ્રથમ સત્ર સમયસર શરૂ થઈ શક્યું નથી. કોલેજોને પૂરતા વિદ્યાર્થીઓ જ ન મળતા 26મીથી નવું શૈક્ષણિક સત્ર પ્રથમ વર્ષ માટે શરૂ કરી શકાયું નથી. એટલે કે જે વિદ્યાર્થી મિત્રોને કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય એવા વિદ્યાર્થીઓએ GCAS પોર્ટલના કારણે જે પૂરતું એડમિશન છે એ જ થયું નથી, તો એના કારણે જે આ 26મી તારીખથી સત્ર શરૂ થનાર હતું એ થઈ શક્યું નથી. સરકાર કોમન એકેડેમિક કેલેન્ડર વિચાર્યા વગર જ બનાવી દેશે, પરંતુ એનો અમલ થઈ શકતો નથી. એટલે કે સરકાર દ્વારા તમામ 15 યુનિવર્સિટીઓ છે એના માટે એક કોમન એકેડેમિક કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. એ પ્રમાણે 26મીથી એડમિશન છે એ પ્રક્રિયા પૂરી કરી અને જે કોલેજ છે એ ચાલુ કરી દેવામાં આવનાર હતી. ગુજરાત યુનિવર્સિટીમાં યુજી કોર્સિસમાં હજુ સુધી માત્ર 10,000 વિદ્યાર્થીઓના પ્રવેશ થયા છે. યુજી કોર્સિસ, ઇન્ટિગ્રેટેડ કોર્સિસની 65,000 બેઠકો છે, ત્યારે 20% પણ બેઠકો ન ભરાતા કોલેજો ડિપાર્ટમેન્ટમાં પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટેનું નવું સત્ર શરૂ થઈ શક્યું નથી. ઓછા વિદ્યાર્થીઓ હોવાથી કોલેજો 26મીથી નવું શૈક્ષણિક સત્ર શરૂ કરી શકી નથી. સરકાર દ્વારા સરકારી યુનિવર્સિટીઓ માટે જાહેર કરેલા કોમન એકેડેમિક કેલેન્ડરમાં 1 જૂનથી 25મી જૂન સુધી પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરવાની હતી, પરંતુ યુજી પીજીમાં હજુ માંડ એક એક રાઉન્ડ થયા છે અને હજારો વિદ્યાર્થીઓ પ્રવેશ વગરના છે, ત્યારે કોમન એકેડેમિક કેલેન્ડરનો આ વર્ષે પણ ફિયાસ્કો થયો છે. સરકારના અધિકારીઓ, સલાહકારો દ્વારા વિચાર્યા વગર કોમન એકેડેમિક કેલેન્ડર તૈયાર કરી દેવામાં આવે છે અને જાહેર કરી દેવાય છે, પરંતુ તેનો અમલ થઈ શકતો જ નથી. શૈક્ષણિક દિવસો પૂરતા બતાવવા માટે કેલેન્ડર તૈયાર કરીને યુનિવર્સિટીને અમલ કરવા આદેશ અપાય છે, પરંતુ પ્રવેશ પ્રક્રિયા જુલાઈ અંત સુધી ચાલતી હોત શિક્ષણના દિવસો પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે દર વર્ષે ખૂટે છે. આ વર્ષે 26મી જૂનથી યુજી અને પીજીની અંદર પહેલું શૈક્ષણિક સત્ર શરૂ થઈ શક્યું નથી. એટલે કે સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે 26મી જૂનથી જે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ છે એમની કોલેજ છે એ ખુલી જશે. હજુ આગળ 1થી 2 રાઉન્ડ બાકી છે. પૂરતા પ્રવેશ થાય ત્યાં સુધી 10મીથી 12 જુલાઈ થઈ જશે, જેથી કોલેજોમાં પ્રથમ વર્ષ માટેનું શૈક્ષણિક સત્ર રાબેતા મુજબ 15મી જુલાઈથી જ શરૂ થશે. કોલેજો અને અધ્યાપકોએ પણ પ્રવેશના ધાંધિયા મુદ્દે સરકારની પ્રક્રિયાનો અને યુનિવર્સિટીઓનો ઉગ્ર વિરોધ કર્યો છે. એટલે કે જે વિદ્યાર્થીઓએ સ્નાતક અને અનુસ્નાતક પહેલા વર્ષની અંદર એડમિશન મેળવ્યું છે એમની કોલેજ છે એ 15મી જુલાઈથી ચાલુ થઈ શકે છે. આ કન્ફર્મ ડેટ નથી, પરંતુ તમારે અત્યારે તમારે જે પણ તૈયારી કરવાની હોય એ 15મી જુલાઈથી કોલેજ ઓપન થાય છે એ રીતે તૈયાર કરી અને કરવાની છે. એટલે કે પ્રથમ વર્ષના વિદ્યાર્થી માટેની જે કોલેજ છે એ 15મી જુલાઈથી શરૂ થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે નવું શૈક્ષણિક સત્ર પહેલા વર્ષના વિદ્યાર્થીઓ માટે ક્યારથી ચાલુ થશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.